નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પંકજ જયસ્વાલ. હું આપ સર્વ વિદ્યાર્થીઓને જણાવવા માંગુ છું કે ફેકલ્ટી ઓફ કોમર્સ માટેનું જે મેરિટ લિસ્ટ છે એમએસ યુનિવર્સિટી દ્વારા તે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ વર્ષ ફર્સ્ટ યર બીકોમમાં જે પણ વિદ્યાર્થી મિત્રોને એડમિશન લેવું હશે અને તે લોકો સ્થાનિક વિદ્યાર્થીઓ છે, વડોદરા શહેર તથા જિલ્લાના છે, તો તે લોકો જનરલ કેટેગરીથી બિલોંગ કરે છે, સામાન્ય કક્ષાથી આવે છે, તો તે લોકોના percentage seventy five point eighty six હોવા જોઈએ. જો seventy five point eighty six percentage હશે તો જ એ લોકોને એડમિશન મળશે ફર્સ્ટ યર બીકોમ ઓનર્સની અંદર. આ જે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું, જાહેર કરવામાં આવ્યું, તેની અંદર વાત કરીશું તો વડોદરાના જે સ્થાનિક વિદ્યાર્થીઓ છે તે લોકોને ફક્ત સિક્સટી નાઇન પર્સન્ટેજ એટલે કે ઓગણસિત્તેર ટકા એ લોકોને જે બેઠકો છે તે આપવામાં આવી છે, એ લોકો માટે સીટો અલોટમેન્ટ કરવામાં આવી છે. અને એકત્રીસ ટકા થર્ટી વન પર્સન્ટેજ જે વિદ્યાર્થીઓ છે તે લોકો આઉટ ઓફ વડોદરા અને આઉટ ઓફ ગુજરાતથી આવે છે, તે લોકોને સીટો આપવામાં આવી છે. પરંતુ દર વર્ષે ફેકલ્ટી ઓફ કોમર્સ એમએસ યુનિવર્સિટીમાં એડમિશન થતું હતું ત્યારે નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ જે સીટો હતી, એટલે કે પંચાણું ટકા જેટલી જે સીટો હતી, બેઠકો હતી, તે વડોદરા શહેરના લોકલ વિદ્યાર્થીઓને આપવામાં આવતી હતી, જિલ્લાના વિદ્યાર્થીઓને આપવામાં આવતી, એટલે કે નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ સીટ સ્થાનિક કક્ષાના વિદ્યાર્થીઓને આપવામાં આવતી હતી. જેથી પચાસ પંચાવન ટકા જે પણ વિદ્યાર્થીઓ લઈ આવે, ફિફ્ટી ફિફ્ટી ફાઇવ પર્સન્ટેજ, તે લોકોનું પણ એડમિશન ફેકલ્ટી ઓફ કોમર્સમાં થઈ જતું હતું. તો કોમન એક્ટનું બહાનું આપીને યુનિવર્સિટી દ્વારા જે આ વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓના સીટોમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે, તે લોકોની બેઠકો ઓછી કરી દેવામાં આવી છે. સરકાર તરફથી કોઈ પણ ઉલ્લેખ નથી કરવામાં આવ્યું કે તમે સીટો ઘટાડો, તમે સીટો ઓછી કરો, પરંતુ યુનિવર્સિટીના સત્તાધીશોએ આ પોતાનો નિર્ણય લીધો છે. તો હું દરેક વડોદરાના વિદ્યાર્થીઓને અને તેમના વાલીઓને વિનંતી કરું છું કે જ્યારે આ એમએસ યુનિવર્સિટીની સ્થાપના થઈ ત્યારે સર સયાજીરાવ ગાયકવાડે કહ્યું હતું કે આ યુનિવર્સિટીની સ્થાપના વડોદરા શહેર તથા જિલ્લાના વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી રહી છે અને શહેર જિલ્લાના જે પણ વિદ્યાર્થીઓ ધોરણ બાર પાસ કરે તે લોકોને અહીં પ્રથમ હક છે અભ્યાસ કરવા માટેનો, તે લોકો અહીં આવીને અભ્યાસ કરે તે હેતુથી સ્થાપના કરવામાં આવી હતી. તો આપ સર્વને વિનંતી છે કે યુનિવર્સિટીએ જે આ તાનાશાહી ચલાવી છે અને પોતાનો જે તાનાશાહીનો જે નિર્ણય લીધો છે તેનો વિરોધ આપણે કરવાનો છે, કારણ કે જો આજે તમે વિરોધ નહીં કર્યો તો આવતીકાલે પણ તમારું જે એડમિશન છે એ અહીં નહીં થાય, તમારા જેવા અન્ય વિદ્યાર્થીઓ હશે એ લોકોને પણ આ પરિણામ ભોગવવા પડશે. તો વડોદરા શહેર જિલ્લાના દરેક વિદ્યાર્થીઓ જે લોકો જનરલ કેટેગરીથી આવે છે, અન્ય કેટેગરીથી આવે છે અને તે લોકોનું એડમિશન અહીં નથી થયું, તો તેવાને દરેક લોકોને કહેવા માંગુ છું કે આવતીકાલે એટલે કે ચૌદમી જૂનના રોજે ફરીવાર All Gujarat Student Union A G S U દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, રજૂઆત કરવામાં આવશે અને માંગ એક જ હશે કે વડોદરા શહેર અને જિલ્લાના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે જે સીટો છે, બેઠકો છે તે વધારવામાં આવે અને પર્સન્ટેજ ક્રાઇટેરિયા જનરલ કેટેગરી માટે જે seventy five point eighty six percentage રાખવામાં આવ્યું છે તેને ઓછું કરવામાં આવે, જેથી દરેક વિદ્યાર્થીઓ જે લોકો સારા પર્સન્ટેજ લઈ આવ્યા છે, સિક્સટી, સિક્સટી ફાઇવ, સેવન્ટી, તે લોકોને પણ એડમિશન મળી શકે. અને આ બિલકુલ શક્ય છે, આમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવતી નહીં. ફક્ત દરેક વિદ્યાર્થી મિત્રોને આવતીકાલે આ વિરોધ પ્રદર્શનમાં અને આંદોલનમાં જોડાવાનું રહેશે, કારણ કે આ આંદોલન અમે તમારા માટે કરી રહ્યા છે. જો તમે નહીં જોડાઓ, તમે સાથ નહીં આપો તો તમારું જ એડમિશન નહીં થાય. આમાં યુનિવર્સિટી કે અમારું કોઈ પણ નુકસાન થવાનું છે નથી. તો આપ સર્વે વિદ્યાર્થીઓને અને આપ વિદ્યાર્થીઓના માતા પિતા એટલે કે વાલીઓને અમારી નમ્ર વિનંતી છે, આવતીકાલે અગિયાર વાગે આ જે જગ્યા પર હું ઉપસ્થિત છું, આ યુનિવર્સિટીની હેડ ઓફિસ છે. યુનિવર્સિટીની હેડ ઓફિસનો આ મુખ્ય ગેટ છે અને આ જે બ્રિજ છે, ફતેગંજનો બ્રિજ બ્રિજ દેખાઈ રહ્યો છે. તમારે આ લોકેશન પર આવવાનું રહેશે. આવતીકાલે અગિયાર વાગે હું તમને અહીં જ મળીશ. તમે તમને બધાને હું અહીં મળી જઈશ અને અમારા જે સાથી કાર્યકર્તાઓ છે જે એજીએસયુના, એ લોકો પણ મળશે. ફક્ત તમારો સાથ અને સહકાર જોઈએ. વિરોધ આપણે કરીશું, સરકાર સુધી જે આપણી માંગ છે, જે રજૂઆત છે તે થવી જોઈએ, તેથી તે લોકોને ખબર પડે કે ખરેખર વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ કેટલા મુશ્કેલીઓમાં મુકાયા છે. તો કંઈક ના કંઈક આપણને ન્યાય મળશે અને પર્સન્ટેજ ક્રાઇટેરિયા ઓછું થશે. તો દરેક વિદ્યાર્થીઓ મિત્રોને વિનંતી અને મારા જે પણ સપોર્ટર્સ છે, જે પણ સમર્થક છે તેમને વિનંતી, આવતીકાલે ચૌદમી જૂનના રોજે વહેલી સવારે અગિયાર વાગે યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે તે લોકો આવી જાય. આપણે એકદમ શાંતિપૂર્વક આંદોલન કરીશું, વિરોધ પ્રદર્શન કરીશું, ફક્ત ને ફક્ત વિરોધ પ્રદર્શન અને રજૂઆત કરીશું, કારણ કે એડમિશન વડોદરા શહેરના વિદ્યાર્થીઓને મળે તે આપણી મુખ્ય માંગ હશે. તો આવતીકાલે દરેક વિદ્યાર્થી મિત્રો જોડાજો, કારણ કે આ યુનિવર્સિટીમાં પ્રથમ હક વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓનો છે અને એ હક તેમનાથી કોઈ છીનવી શકતું નથી. તો આપ સર્વ જરૂરથી જરૂર આવજો આવતીકાલે અગિયાર વાગે ફેકલ્ટી યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે, ફતેગંજ પંડ્યા બ્રિજ પાસે. નમસ્કાર.